Khambhat ના મેતપુરમાં આવેલ Swaminarayan મંદિરની સ્થાપના વડતાલ સંપ્રદાયના શાસ્ત્રી કૃષ્ણજીવન દાસજીએ કરી હતી. અહીંના સ્થાનિક રહીશોનો મુખ્ય વ્યવસાય ખેતી ઉપરાંત રિયલ ડાયમંડનો છે. Shravan માસ નિમિત્તે Metpur Swaminarayan મંદિરમાં સાચા હીરા અને ઝવેરાતના કલાત્મક Hindola યોજવામાં આવ્યા હતા, જેના દર્શનાર્થે દૂર દૂરથી ભક્તો આવી રહ્યા છે. હાલ મેતપુરમાં ધાર્મિક મેળાનું વાતાવરણ સર્જાયું છે.
વડતાલમાં જ્ઞાનબાગમાં એમને હીંડોળા ખૂબ જ બનાવ્યા છે અને અહીંયા અમારા મેતપુરમાં છેલ્લા એકાવન વર્ષથી આ હીંડોળા ચાલે છે. એમાં ઝવેરાતના હીંડોળાને એકાવન વર્ષના અને ખરેખર આ દર્શન કરવા દૂર દૂરથી સૌરાષ્ટ્ર છે, ઉત્તર Gujarat, દક્ષિણ Gujarat, ગોધરા કહીએ, સુરત કહીએ, રાજકોટ કહીએ, દૂર દૂરથી હરિભક્તો દર્શન માટે અહીંયા આવે છે.
Metpur ગામને સત્સંગી ગામ તરીકે પણ ઓળખવામાં આવે છે. અહીંના મોટાભાગના વેપારીઓ ઝવેરાતના વેપાર સાથે સંકળાયેલા છે. તેઓનું માનવું છે કે Swaminarayan ભગવાનના સત્સંગને કારણે તેમને ઝવેરાતના વ્યવસાયમાં સફળતા મળી છે.
ગુરુ કૃષ્ણજીવનદાસજી અને બાલકૃષ્ણની પ્રેરણાથી અને ગોવિંદ સ્વામીના માર્ગદર્શન હેઠળ અમે આ એકાવન વર્ષથી હીરા, ઝવેરાત, Diamond, પછી પરવાળા, મોતી, બધા નંગોના ઝવેરાતના હિંડોળાના અમે એકાવન વર્ષથી આ Hindola બનાવીએ છીએ. એમાં અમારા ગુરુનું ઋણ અને ભગવાનના આશીર્વાદથી અમારા ગામમાં બધા જ હરિભક્તો Diamond, ઝવેરાત, હીરા, માણેક, પરવાળા એમાં બધા જ બહુ જ આગળ આવ્યા છે.
છેલ્લા એકાવન વર્ષથી પરમ પૂજ્ય સદગુરુ શાસ્ત્રી શ્રી કૃષ્ણજીવનદાસજીના આશીર્વાદથી અમારા મેતપુરમાં હિંડોળા થાય, સાચા ઝવેરાતના અને હીરા માણેક રિયલ ડાયમંડના હિંડોળા થાય છે.
Metpur ગામનું Swaminarayan મંદિર હાલ ખૂબ પ્રસિદ્ધ થયું છે, ત્યારે સાચા હીરા મોતીના સુંદર અને કલાત્મક હિંડોળાના દર્શન કરીને ભાવિ ભક્તો પણ ધન્યતા અનુભવે છે. કેમેરામેન Bhavesh Patel સાથે જનક જાગીરદાર, VTV, આણંદ.